જો તમે પણ બહાર ખાવાના શોખીન હોવ તો હવેથી ચેતજો, કેફેવાળા તમને વેજ કહીને નોનવેજ પણ ખવડાવી શકે છે. કેમ કે આજે જ ahmedabadના એક ફેમસ કેફેમાં વેજ બર્ગરમાંથી ચિકનના પીસ મળ્યાની ઘટના સામે આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું ભાર્ગવ મકવાણા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ahmedabadમાં આવેલી હોટલ રેસ્ટોરન્ટમાંથી અવારનવાર જીવાત નીકળવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે શહેરના વધુ એક જાણીતા કેફેમાં ગ્રાહકને વેજના બદલે નોનવેજ પીરસવામાં આવતા હોબાળો મચી ગયો હતો. જી હા, એક જાણીતી રેસ્ટોરન્ટની કથિત બેદરકારી સામે આવી છે, જેનો વીડિયો પણ વાયરલ થયો છે, જે આપ જોઈ શકો છો.
आपने हमको चिकन दे दिया था गलती से, अब वो आपने डस्टबिन में कहाँ छुपाया, जरा दिखाओ तो हम भी दिखाएंगे लोगों को। हमको भी आता है फेसबुक पे।
डस्टबिन पूरा चला गया, पूरा डस्टबिन चला गया।
पहले तो you are lying, first of all आपने एक मिस्टेक की है, बराबर? फिर उस पर आप झूठ बोल रहे हो, उस पर आप झूठ बोल रहे हो और अब आप छुपा रहे हो प्लेट को।
दोनों पार्टी सेम थी।
आपके सॉरी से मैं क्या करूं? आपके सॉरी से मैं क्या करूं बताइए।
मतलब आपको पता था ना, जब वो चिकन वापस आया तब आपको पता था और आपने वापस भेजा कि खा लो,
कंफर्म किया, हम अंदर आए, आपने कंफर्म किया।
आपने तब सॉरी नहीं बोला।
हमको इधर सीन क्रिएट नहीं करना है भैया, हम बहुत अच्छे घर से आते हैं, बट this is wrong. जो लोग उनके लिए बोलते नहीं होंगे, जिनको पता नहीं चला होगा कि वो चिकन बर्गर है, तो उन्होंने खा लिया होता ना, उन्होंने खा लिया होता।
આ ઘટના ahmedabadના ગુલબાઈ ટેકરા પર આવેલા mocha cafeની છે. રુચિતા શાહ, વેલા પંડ્યા અને અરાજવી શાહ નામના ગ્રાહકો mocha cafeમાં ગયા હતા, જ્યાં તેમણે વેજ બર્ગર ઓર્ડર કર્યો હતો, પરંતુ તેની જગ્યાએ તેમને નોનવેજ પેટીસવાળો બર્ગર આપી દેવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલાની જાણ થતાં જ ગ્રાહકે કેફે મેનેજરને ફરિયાદ કરી હતી, પરંતુ કોઈએ રજૂઆત સાંભળી ન હતી, જેથી ગ્રાહકે આ સમગ્ર ઘટના અંગે એએમસીને ફરિયાદ કરી હતી. ગુલબાઈ ટેકરાના ફેમસ કેફેમાં જમવા ગયેલા ગ્રાહકે વેજના બદલે નોનવેજ પીરસાયું હોવાનો આરોપ લગાવ્યો છે. મળતી માહિતી પ્રમાણે mocha cafeમાં યુવતી પરિવાર સાથે જમવા ગઈ હતી, જ્યાં યુવતીએ જમવામાં વેજ બર્ગરનો ઓર્ડર આપ્યો હતો. ત્યારબાદ યુવતીએ જમવાનું શરૂ કર્યું. જ્યારે તેને જમવાનું શંકાસ્પદ લાગ્યું ત્યારે યુવતીએ જમવાનું ચેકિંગ કર્યું, ત્યારે તેના હોશ ઉડી ગયા, કેમ કે અંદરથી ચિકનના પીસ નીકળ્યા. આ અંગે રેસ્ટોરન્ટના મેનેજર સાથે વાત કરી ત્યારે તેણે પણ કબૂલ કર્યું, પરંતુ કોઈ જવાબ આપ્યો ન હતો. યુવતીના કહેવા પ્રમાણે ઉલટાનું તેણે ચિકન બર્ગરની પ્લેટ ગ્રાહકને ખાવા માટે પાછી મોકલી આપી હતી.
જે બાદ યુવતીએ સમગ્ર ઘટનાનો વિડીયો રેકોર્ડ કરી અને મેનેજરે પોતાની ભૂલ પણ સ્વીકારી હતી. યુવતીએ જ્યારે વિડીયો રેકોર્ડ કરવાનું શરૂ કર્યું ત્યાં સુધીમાં તો મેનેજરે નોનવેજની બર્ગરની પ્લેટ સગે વગે કરી દીધી હતી. ત્યારે યુવતીએ ડસ્ટબિનમાં નાખેલી તે પ્લેટ પાછી માંગી ત્યારે મેનેજરે કહ્યું કે ડસ્ટબિન પણ ફેંકી દેવામાં આવ્યું છે. આવી રીતે વેજને બદલે નોનવેજ પીરસ્યું હોવાના પુરાવાઓ સગે વગે કરી મેનેજર ગોળ ગોળ વાતો કરી હતી. આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફૂડ વિભાગમાં ફરિયાદ કરતા તેઓએ માત્ર 5000નો દંડ ફટકાર્યો હતો. જોકે આ પહેલી ઘટના નથી. આ પહેલાં પણ ahmedabadની ક્લબ 07 હોટેલને બ્રાહ્મણ ફેમિલીને નોનવેજ પીરસ્યું હતું. તેમણે શાકાહારીને વેજને બદલે મુર્ગ મક્ખનવાલા જમાડ્યું હતું. આ ઉપરાંત તાજેતરમાં જ આશ્રમ રોડ ઉપર આવેલી ફેરફિલ્ડ બાય મેરિયોટ હોટેલના સૂપમાં જીવાત નીકળતા ગ્રાહકે એએમસીના ફૂડ વિભાગને ફરિયાદ કરી હતી. ગ્રાહકની ફરિયાદ મળ્યા બાદ ફૂડ વિભાગે હોટલને ક્લોઝઅપ નોટિસ આપી અને કિચનને પણ સીલ કરી દીધું હતું. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.